ક્ષત્રિયોનો અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર હતો. આ નિવેદન મામલે ફસાયા બાદ પરસોત્તમ રૂપાલાએ તો માફી માંગી છે, પરંતુ તેઓએ બચવા માટે વિધર્મીના માથે ઠીકરું ફોડી નાખ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. rajkot લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલાનું નામ જાહેર થઈ ચૂક્યું છે અને તે અલગ અલગ જગ્યાએ સભા ગજવતા હોય છે. parshottam rupala દેશી બોલકા છે, તેમજ સોશિયલ મીડિયામાં તેમના અવારનવાર જે નિવેદનો સામે આવતા હોય છે તેને લઈને રાજ્યના લોકો ગમ્મત તેમજ હાસ્ય પણ અનુભવતા હોય છે. તેવામાં ગઈકાલે rajkot માં પરસોત્તમ રૂપાલાએ એક સભામાં ક્ષત્રિય સમાજને લઈને નિવેદન આપ્યું અને ત્યારબાદ ભારે રોષ મચી જવા પામ્યો હતો. આ મામલે કોંગ્રેસના જે નેતા છે પાર્થિવરાજ કઠવાડિયા તે પણ સામે આવ્યા છે અને તેઓએ પણ પરસોત્તમ રૂપાલાને શું ખરાખોટી સંભળાવી છે તે સાંભળો.
પુરુષોત્તમ રૂપાલાનું જે નિવેદન, રાજકીય નિવેદન હમણાં જે સામે આવ્યું છે એ સમગ્ર ક્ષત્રિય સમાજને અપમાનિત કરતું નિવેદન છે, નિંદનીય છે. જે પ્રકારની રાજનીતિ કરવા માટે જે પ્રકારના નિવેદન parshottam rupala આપી રહ્યા છે, બિલો the belt નિવેદનો, ઓછી રાજનીતિ એમની ભાષાથી સ્પષ્ટ છલકાય છે. parshottam rupala, આપ સૌરાષ્ટ્રમાંથી આવો છો, આપને કહું તો સૌરાષ્ટ્રની રસદાર નામનું પુસ્તક ઝવેરચંદ મેઘાણીનું વાંચી લેજો અને પછી કહેજો કે ક્ષત્રિય સમાજે કયા પ્રકારના બલિદાન કર્યા છે કે નહીં. આપને કહેવા માંગુ છું ટીવી માધ્યમોથી, ચેનલોના માધ્યમથી કે જો અમે અમારી શૌર્યગાથા તમને સંભળાવવાનું શરૂ કરશું તો parshottam rupala તમને તમારું આખું ખૂટી પડશે. સરદાર પટેલ સાહેબ અને મહાત્મા ગાંધીની એક હાકલથી મહારાજા કૃષ્ણકુમાર સિંહે પોતાના આવડું મોટું રજવાડું, એ જ પ્રકારે આ દેશના અનેક રજવાડાઓ એ આ દેશને અર્પણ કર્યા છે. ત્યારે જે પ્રકારની વાત parshottam rupala કરે છે, મને એવું લાગે છે કે એમના ઇતિહાસ, આરએસએસના ઇતિહાસ જોઈ લો, સંઘની મુખબીરી કરવાના હતા, પોતાના આંગળીનું ટીપું પણ જેમની વિરાસતે ના વહાવ્યું હોય આ દેશ માટે, એ આજે ક્ષત્રિય સમાજને આ પ્રકારે પોતાની રાજનીતિ માટે અપમાનિત કરવાનો પ્રયત્ન કરે, આ બિલકુલ સહનીય નથી અને બિલકુલ જેને કહી શકાય કે નિંદાને પાત્ર છે.
ક્ષત્રિય સમાજના રોષ બાદ આજે parshottam rupala જે દેશી ભાષામાં વાત કરતા હોય છે, પોતાની સભામાં લોકોને હસાવતા હોય છે, તે ફરી એક વખત સામે આવ્યા અને પોતાના નિવેદનને લઈને તેઓ ક્ષત્રિય સમાજની માફી તો માગી, પરંતુ તેમણે સિફતપૂર્વક બચવા માટે વિધર્મીના માથે ઠીકરું આ ફોડી નાખ્યું. parshottam rupala પણ શું કહી રહ્યા છે તે પણ આપ સાંભળો.
નમસ્કાર. ક્ષત્રિય સમાજના સૌ આગેવાનોને મારા રામ રામ. હું parshottam rupala rajkot ની અંદર વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં ભાષણ મેં કરેલું, એનો એક વિડીયો વાયરલ થયો છે, જેને લઈને ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મને એ વિડીયા અંગે પોતાની પ્રતિક્રિયાઓ આપી છે, રોષ પણ વ્યક્ત કર્યો છે, સલાહ પણ આપી છે. આ તમામ આગેવાનોમાં અમારા વરિષ્ઠ આગેવાન ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, રાજ્યસભાના મારા સાથીદાર કેસરીસિંહજી વાંકાનેર સ્ટેટ, અમારા માંધાતાસિંહજી રાજકોટથી, પૃથ્વીસિંહ જેઠવા ઘુમલીથી, તેજપાલસિંહ સરવૈયા ભાવનગરથી, અર્જુનસિંહ વાળા જસદણથી અને હમણાં મનદીપસિંહજી પાલીતાણાથી બોલતા હતા. એ ઉપરાંત અમારા રાજકોટના આગેવાન ગોગુભા, પ્રદીપસિંહજી, કિરીટસિંહજી રાણા વગેરે આગેવાનો સાથે મારી વાતચીત થઈ. એના પ્રતિભાવો પણ મને મળ્યા છે. ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવાર અંગેના મારા ઉલ્લેખને કારણે તેઓએ પોતાની નારાજગી અને રોષ વ્યક્ત કરેલો હતો. મેં જે વાત કરતો હતો એમાં મારો આશય માત્ર વિધર્મીઓ દ્વારા આપણી સંસ્કૃતિ ઉપર અને આપણા દેશ ઉપર થયેલા જુલ્મોનું નિરૂપણ કરવાનો હતો. સહેજ પણ રાજવી પરિવાર કે ક્ષત્રિયોને નીચા દેખાડવાનો મારો કોઈ આશય કે ઈરાદો ત્યારેય નહોતો, અત્યારેય ન હોય અને ભવિષ્યમાં પણ ના હોઈ શકે. તેમ છતાં આ મારા વિડીયો થકી કે મારા આ પ્રવચનના ઉલ્લેખ થકી કોઈ પણની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, દિલથી માફી માગું છું અને ક્ષત્રિય સમાજની ગરિમા અને ગૌરવની ખેવના ધરાવતો હોવાને કારણે આ માત્ર ચૂંટણીલક્ષી વાત નથી, પણ કાયમી ધોરણે આ પ્રકારના વિષયો પ્રત્યે મને પણ કોઈ પણ પ્રકારનું મનમાં ઓછપ કે ઉણપ લાવવા જેવું કે એમને કોઈને એમની ગરિમાને ઘસરકો પહોંચાડવાનો મારો કદી ઈરાદો ન હોય એવી મારી નમ્ર સ્પષ્ટતા કરું છું અને આપ સૌને આ વિષયને અહીંયા પૂરો કરવા માટેની વિનંતી કરું છું. ધન્યવાદ.
જે પ્રકારે પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે અને ક્ષત્રિય સમાજની માફી માંગી છે, પરંતુ વિધર્મી એટલે કોણ? હિન્દુ મુસ્લિમ કરીને જે ભારતીય જનતા પાર્ટી પોતાના રોટલા શેકતી હોય છે, આજ parshottam rupala થોડાક સમય પહેલા એક વલીની મજાર પર દર્શન માટે ગયા હતા અને આ નિવેદનથી બચવા માટે પોતે હવે વિધર્મી એટલે કે મુસ્લિમ તેમના માથે ઠીકરું ફોડીને બચી રહ્યા છે. ખેર, લોકસભામાં આ પ્રકારના નિવેદનો આવતા રહેશે અને હિન્દુ મુસ્લિમનું વાતાવરણ પણ ગરમાતું રહેશે. નમસ્કાર.